ભરશો, ટિકિટ તમે આપશે પાર્ટી, તમે ફોર્મ ભરશો, પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી. એટલા માટે ઘણા લોકોને મારી વાત કડવી લાગશે. બેન્ડવાળા મિત્રોને પણ કેમ છું, આદિવાસી વિસ્તારોમાં 250 બેન્ડ છે. 250 બેન્ડના જે મેન છે રોકી સ્ટારના બેન્ડ પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું, 1.5-1.5 લાખ રૂપિયા, 1,20,000, 1,30,000, આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો. બહુ બધી રજૂઆતો આવે છે, બહુ બધી રજૂઆતો આવે છે. એટલે બેન્ડવાળા મિત્રોને પણ વિનંતી કરું છું, માપનું ડીજે રાખજો, માપનું સાઉન્ડ રાખજો, માપના કલાકાર રાખજો, પણ આપણા લોકોને પોસાય એ ભાવ રાખજો, નહીં તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી બેન્ડ વાજા પણ અમે બહિષ્કાર કરીશું. મારા યુવાન મિત્રો, 11 વાગ્યાથી નાચવા પડો છો, 5-5 વાગ્યા સુધી નાચો છો, કૂદો છો. કુદરતની દેન છે આદિવાસીઓ પર. આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં. પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે, તમારો ધ્યેય શું છે, એ તમારે નક્કી કરવું પડશે. અને અહીંયા વડીલો, માતા બહેનોને પણ વિનંતી કરું છું, તમારો છોકરો આઈફોન લઈ માગે, કેટીએમ લઈ માગે, R1 લઈ માગે, જે પણ લઈ માગે, એને તમે પહેલા ભણાવો, ગણાવો, એને એની કારકિર્દી બનાવો, પછી એને તમે તમારી બાઇક લઈ આપવાની હોય, ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો. પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે. મિત્રો, આદિવાસીની પરંપરાઓ, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીના રૂઢિ પ્રથા, આદિવાસીની પૂજા વિધિ. હમણાં મહારાજે કીધું, ભગવાન એટલે કોણ? ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ અને ન એટલે નીર. ભગવાન, જેનાથી માનવીનું જીવન અશક્ય છે, જેના વગર આપણે જીવી નથી શકતા, એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે. આદિવાસી સમાજ આજે પણ સૂર્ય, ચંદ્ર, ગગન, ભૂમિ, પહાડ, પેડ, નદી, નાળાને પૂજનારો છે. આપણો માટણીયો દેવ, આપણી લીલીચારીનો દેવ, આપણો ગમાણ દેવ, વાઘ દેવ, હિમાલય દેવ આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે. પણ જે દિવસે આ બધું આપણે ભૂલી જઈશું, તમે આદિવાસી છો એ સાબિત કરવા માટે તમને અઘરું પડી જવાનું છે, યાદ રાખજો. આજે આદિવાસીઓ માટે દાખલા માગે છે, સાબિતી માગે છે, ત્યારે મારા તમામ વડીલો, યુવાનો, માતા બહેનોને વિનંતી કરું છું, નવી સંસ્કૃતિ, નવા રીત રિવાજો, નવી વિધિઓ આવશે, પણ આપણી જન્મની વિધિ, છઠ્ઠીની વિધિ, આપણી મરણની વિધિ, આપણી લગ્નની વિધિ અલગ છે, એ કોઈએ ભૂલવાની નથી. તમને કડવી લાગશે, ચૈતરભાઈની વાત બધાને કડવી લાગશે, પણ તમને એ પણ ખુલાસો કરું, જ્યારે તમે દવા પીવ છો, બીમાર પડો ને દવા આપવામાં આવે, દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે. એ જ રીતના કહેવા માંગુ છું, આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો, તમારી રૂઢિ પ્રથા, તમારી પૂજા વિધિ આપણી આ જો આપણે બધા ભૂલી જઈશું, તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મ્યુઝિયમમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે. એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો, આવનારા દિવસોમાં માલસામોટની હાલત થવાની છે, પછી દેવમોગરાની હાલત થવાની છે. ત્યારે મારા તમામ વડીલો, તમામ માતા બહેનોને વિનંતી કરું છું, આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી. ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો, કર્મચારી, વડીલો, માતા બહેનો, ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે. પાર્ટીઓ ભૂલીને, સંગઠન ભૂલીને, તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે. ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. મિત્રો, આજના મંચ પરથી કહીએ છીએ, અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે, જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું. તમામ સાથી યુવાનો, અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીં આવ્યા છે. ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે, જ્યાં પણ અમારા સંવિધાનિક અધિકારો છીનવાશે, જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગલ પર તરાપ મારશે, કોઈ પણ ઉદ્યોગપતિ પૂંજીપતિ અમારી જમીનો છીનવશે, તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ, અમારી પાસે રાખેલા પાલિયા, ધારિયા, તીર કામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા. તે દિવસે અમે તાલિયા પાન બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખચકાશું નહીં. એટલા માટે જ આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડાના વંશજ છે, અમે નંદ ભીલના વંશજ છે, અમે કળી કંસારી દેવમોગરા યાહમોગી માતાના વંશજ છે. અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા. ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા, કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે, પણ આ બિરસા મુંડાની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ, જ્યાં પણ અમારા યુવા, અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે, અન્યાય થશે, અમારા સંવિધાન અધિકારો જે દિવસે છીનવાતા થશે, તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું અને એ દિવસે આર પારની લડાઈ કરીશું, અમારો ભીલ પ્રદેશ બનાવીશું.